એની બહન છાપુ આ કપાસમાં જીવડા શું આવી ગયા એવા? મારા કપા ખાઈ ગયા પાર એમ. અને કપા આવો મોટો થઈ રહ્યો તો એક છાપકું બી નહીં આવી રહ્યો. આવડે મન કેડ કેડ આવી જવાનો છે.
શું કરે રત્ના?
કઈ નહીં રા, કપાન જીવડા પાર ખાઈ ગયા ને સાપકા નહીં દેખાઈ રહ્યા એક બી એમ.
સબકા નહીં દેખાઈ રહ્યા.
હા,
એ હજુ તારો કપા નાનો કહેવાય.
ના ના કહેવાય
હા, તે હવે સોના સબકા આવે.
તે હું કુ આવા કપાને આવી જવા જોઈએ એમ.
ત્યાં કપા કેટલા મહિનાનો થાય કે પેલા?
કપા તેની બહન છાપુ કેટલા દોઢ દોઢ એક મહિનાના થઈ હશે.
દોઢ મહિનાનો.
હા
તો હું સાપકા હું દોઢા આવા જોઈએ તેર તે તેર તારો કપા ડુપ્લિકેટ વાવ નાખ્યો. કઈનું બિયારું આવી કઈનું
હા, કે દોઢેક મહિનો નહીં થાય. અરે દોઢ મહિનો, હા દોઢેક મહિનો થયો હે બસ.
તે તે તારો બિયારું ડુપ્લિકેટ તે માર દોડા લાગી ગયા છે.
એમ દોઢા લાગી ગયા.
હા, આ તો તારો સપના ને કપા કેવો કહેવાય?
એની બોન છાપુ કેમ હોય ત્યારે માર થતું નહીં લાગ્યો?
હા, તું ભાગ રાખીને હું આમાં પડે કેટલા વીઘા રાખી રહ્યો?
હા, કપા કેટલા વીઘા? દહેક વીઘા રાખી રહ્યો. કેટલા રાખું
દસ વીઘા શું કરી હતી?
હું કરે હજુ આ કપા?
આ એક આ દહાડિયાનો, એક આ ખાવાનો, એક આલો શેઠિયાનો, એક ઓલો ભાગિયાનો, તે તને વધે શું હે?
હમ એ એક છોડવો વધે હી.
એક સોડા શું કાઢ લેવાનો છે તું? આખી રાત દની મહેનત કઈ આમાં તને મળવાની નથી આમાં.
આ હું કરે રત્ની, કરવું જ પડવાનું છે કે
એની કરતા આવો ધંધો નહીં કરાય. હું કુ નહીં કરી,
નહીં કરે? હું કે ને
બે નંબરનો ધંધો કરાય, બે નંબરનો.
બે નંબરનો ધંધો, બે નંબરનો એટલે શું કહેવાય કે
હા, ચોરી કરવાનો.
ચોરી કરવા જવાનું?
હા, તું જાય ચોરી કરવા?
એની બોહન છપુ ચોરી કરવા તો એટલે પણ ધરાઈ ગયો, છોતરા કાઢ નાખે ત્યારે.
એ આપણામાં લાગી, આપણામાં તેવડ હોવી જોઈએ તો થાય.
પણ બે ચોરીના પૈસા નહીં ટકે. આ મારે મહેનત મહેનતના પૈસા ટકે.
ટકે હું નહીં ટકે મહેનત ના.
હા, ચોરી કરલા કાં દવાખાનામાં ભોગતવા જવાનું એમ.
હું એમ કરી શકે હું જામ એમ, તું મારી ખાતે આવી ત્યારે આપણે જાય ભાળ.
તું જાય, તું એક વાર જઈ ફાળજે, ફેર હું આવી.
હે, હું કરી પણ મારો હાથ નથી જડી રહ્યો કોઈનો એમ.
એ કઈ નાક બીજો હાથ કરી ફાળજે એક વાર, કદાચ તું ધરાઈ જાય ફેર હું એ રીજેમ
એકલી હું જામ. જો કઈ તું રાતે કૂતરું દોડી ફૂગી મારી ગમી ત્યારે સણિયો ફાટી જાય એમ ના ત્યારે શું થાય એમ? કાં સણિયો કાં તો લેવાનો પાછો એવું થાય. તેની હારું હું હમ એવું ના ના તેની હારું હાથ ન જડતો મને એમ.
એવું નહીં નાવાનું. પણ તું એકલી જઈ ફાળજે, કદાચ તું તન ધરાઈ ગઈ તે બેવડા લાલ કરવા સારું હું શું કાવું પિસવાડો લાલ કરી આલે પેલા બજાડી બજાડી.
હું તો થોડી થોડી ગોળ મળે ને તો જ ગળી લાગે.
હમ ગોળ મળે તેર ગળી લાગે
હા, ખાંડ જેટલી ગોળ નહીં ગળે લાગે.
એમ.
હા,
તેર તે
મેં એક ઠેકાણે નક્કી કરી મેલી છે, તું આવે ત્યારે આપણે જાઉં.
એક ઠેકાણે નક્કી કરી મેં ગયો
હા, તું એક વરામાં તારું લેવણું ધોઈ દે બધું.
એક વરામાં.
હા, આ ભાગ હતો મેં શેઠાને એમ કીધું કે તું ભાગ કર લે, હું માર નથી કરવો ભાગ એમ કીધું.
તે તું કા ભાગ કર રહી?
કોણ હું કે અરે માર સોરો માને નહીં.
હે નહીં માને
સોરો એક જવાન થઈ ગયો તો કે આયા કે હું ભાગ રાખું કે.
એમ કે
હા, તું તું ભલે ને ઘેર ના જાય તોય હું કરું એમ કે મેં કર તારામ તેવડ હોય તરી. પાછો ભણવા જાય છે ભાગ કરતો જાય ને એમ.
હે એ કઈ નહીં કરાવ ભાગનું, હું દી આ ભાગ કરી રહ્યો, બસ ચોરી કરવા નથી જવાનો કે લાગે લે.
આ તારા આ નહીં લાગે કપા, તું લાગે ને તે મન કીજે, હું ગેરંટી આલું તારા કપાની.
અરે હું તન કે હું તન હું ગેરંટી આલે? આ લાગે વગરનો રે કપા કોઈ હજુ તો
માર મારા સોરે આવીને ડોડા લાગી ગયા અને આ હજુ ફાલ નહીં આવ્યો.
દોઢા લાગી ગયા. એ તો કદી નો હે, આખા ઉનાળાનો હે. મારતા હા પાણી પડે ને વાવે મેં.
ઈ તો લગભગ દવા નહીં સાટે લાગે, ખાતર નહીં નાખે તો એવું હોય.
હું ખાતર બે કાવા નાખ્યું, દવા જ નથી છાંટી હજુ.
માર શેઠિયા કેટલું ખાતર આલ્યું, સોહડે સોહડે એક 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 વાટકો નાખવાનો, એક એક વાટકો સોહડે થોડે જેમ તેમ ડોડા હટી ગયા છે.
એક એક વાટકો તે તો અસલ તમારો ફાયદો પડી ગયો કહેવાય. અમારી જેવા આવા રાખી રહ્યા કપા, શું કરીએ?
અને મોપળા માર ખાઈ આવા થઈ ગયા બધાની પસાડી વાવ્યા તોય.
હે
હા, મેં કીધું શેઠિયાને ખાતર દીજો હો, આપણે મેં માંડવી કરવાની છે.
એમ કીધું.
હા, તો એકદમ માંડવી ખાઈ એવી થઈ ગઈ, દાણા થઈ ગયા મારી માંડવી.
હા એ અસલ કહેવાય. ત્યારે કઈ નહીં, એ તો અસલ કહેવાય, દાણા થઈ ગયા. એ એને બોહન છાપો હમ આવું આવું કરીએ, શું કરીએ હવે? તમારી જેવા નહીં મળે અમારે. અમારે જેવા જરીક કેપેસિટી ઓછી છે તે ઓછું ઓછું ચલાડીએ.
આન ઉકેડી આન હું કહું હેલે હી વાવ દે તો કાંદા કાંદા કર દે,
હમ ઉખાડીને કાંદા આ પેલા કે તેમ બાથમાંનું મેલીને પેટમાંનું લેવા જાય તો કાં પોહા હે એમ.
ઈ થઈ જાય રત્ના, કાંદા તું કર દે. હું તને હું કોઈ હું ભાવ આવવાનો કાંદાનો,
હવે આવા કપા
કાંદાનો ભાવ મોદી છે ને ઉતાર દીધો છે.
હમ ઉતાર દીધો
હા, કેટલો કે હજાર રૂપિયા, કઈક હજાર બારસો રૂપિયા સંભળાઈ રહ્યા છે.
એટલો તે તે
હા, કપાનો ભાવ હું ન ચડવાનો એટલે હું કીધું કાંદા કર દે.
તેની બોહન છાપો પણ નહીં આ નહીં કરતો કાંદા, માર કપા ઘણો છે.
અને કપાનો ભાવ વધારે શું કે મોદી બધા કમાઈ કમાઈને ભારી બયેરે લીન નાહે કે લવરિયા ભારી બને કે બયેરે લીન નાહે બધા એમ કે.
શું કે એમ કે તે કાંદામાં તે કાંદામાં કમાઈને નહીં લઈ નાખે
કાંદામાં હું બસો અઢીસો રૂપિયા માન ભાવ હોય, અસલ વાર આવે ત્રણસો પાંચસો રૂપિયા હોય. એક વાર આવેલો બે હજાર નો ભાવ, તેને વરાત પાર બયેરે લીલી નાહી ગયા, બે બે બૈરી વાળા ત્રણ ત્રણ બૈરે કરી નાખ્યો.
તે ત્રણસો પણ એક વાર પાર લઈને નાખી ગયા
એની હારો આ ભાવ ઉતારી રહ્યો કે મોદી આ મોલનો.
તેની હારું ની બોહન છાપો હું કે આ બધા હા તે આ બધા ખાવાનું પૂરી પાડવાના બદલે બૈરાનું પૂરી પાડ રહ્યા કે
હા, મેં મારા મેસેજ આવેલો ને તે મેં વાંચીએ મેસેજ મોબાઈલ. બૈરાનું બે બે બૈરી ઉપર ત્રણ ત્રણ બૈરે કરી રહ્યા મોદી એમ કે એની હારું ભાવ વધારતો કેવા કામ કરે યાર, કામ કરે ખબર પડે કે કે રૂપિયા પેલા કામે તો વધારે લઈ જાય, ઘેર જઈને બૈરી નાહવા વાળી કરે, રૂપિયા ભાગમાં તો વધી જાય ખરા કે તેની હારું.
એમ કરીએ. હમ હા એમ કરે કે તેર તેની બોહન છાપો માર તે
હા, તું તેની હારું કે કપાવ કર દે અને ડુંગળી વાવ દે.
ડુંગળી અને ડુંગળીના બસો ત્રણસો રૂપિયા ભાવ આવે ત્યારે હું શું કાઢ લે આમાં?
હા, તું પાછો એમ નથી કરે, જો ભાવ આવી ગયો કાંદાનો બે હજાર તું નથી બીજી ત્રીજી બૈર કર, એક બૈર કરતો કરતો
બોહન છાપો તે તે લાવી જ પડે હો, પૈસા થઈ જાય એટલે બીજી લાવી જ પડે, એટલે નહીં લાવે વધારે.
તે અત્યારે ભાવ મોદી ની વધારી રહ્યો. હા, તું એમ કીજે મોદી હું બૈયાર નહીં કરું બીજી, હું વાંડો તરે એમ કહે ને ત્યારે તારે કાંદાના બે હજાર રૂપિયા ભાવ કરી આલે હું વાંડો રે એમ કીજે તું ફેર બૈયાર લઈ આવજે કાંદા વેચે જાય.
બોહન હમ બે હજાર તેર તો કઈ નહીં, ટ્રેક્ટર મેલ દે, આ દે પાડી નાખવા દે હો. હવડે ને હવડે ટ્રેક્ટર મેકીને કાંદા વાવી દે. ચાલે હું હવડે ટ્રેક્ટર લઈ આવું.
હું જાય રહી છે, મારું મોડું થાય છે,
હા કઈ નહીં જાતે મન હતી ટ્રેક્ટર લઈ આવવા દે હવડે એની બોહન છાપો આન હું પાડી નાખું ત્યારે.
પાડી દે ને કાંદા વાવ દે, ફેર એક બૈર કરતો બે બૈર કરી દીજે તું.
હવે કાંદા તો આજનો આજ વાવી દે. હવે બે ને શેર હતી થઈ જાય બાકુન કાંદા વાવ દે આ દે તેર તે પહેલો નહીં કોણ પણ પહેલો હું આન વાવીને કાંદા પકાડીને લીન ફેરકીને.
પણ પહેલા નથી કીધા મોદી નો હોતી ફેર કીજે એમ કાંદા વેચી નાખે ને ફેર મોદીને કીજે હા હું જીતી ગયો, હાથ બે બૈરે લાવવાનો એમ કીજે.
હા તે હે એમ કે હા કઈ નહીં ચાલે, હબડે હું આ પાડી નાખું કપાન.
હા ચાલ તું ટ્રેક્ટર લેતો આવ અને પાડ દે કપાન.
હો ચાલ હું લઈ આવું, તું ઊભી રે.
ચાલ હું બી ઊભી રહું હાજરમાં. હું હાજરમાં ઊભી રહું, તું લેતો.
પણ હજુ હું મને તો વાર લાગે, બે કલાક નીકળી જાય હજુ. આ ટ્રેક્ટરની રાપ ફિટ કરી અને ડીઝલ લેવા જાય, હજુ ડીઝલ નહીં મળે મારા ટ્રેક્ટરમાં.
તે એક કામ કરું, મારી વાડી ફરતી આવું. તે હું મારી વાડી ફરતી આવું અને પાછી આવું.
હો તો ફરતી આવું, હું ડીઝલ લેતો આવું, રાપ બનાવતો આવું, ત્યારે પાડ નાખું ને કાંદા વાવ નાખું. કાંદા જેને વાવ્યા હતા તેને પાડ દીધો.